નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. Rajkot T R P game zone અગ્નિકાંડ મામલે કોંગ્રેસ હવે મેદાનમાં આવી છે. છેલ્લા કેટલાય દિવસોથી આ મામલે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહ્યું હતું, ત્યારે આવતીકાલે આ મામલે કોંગ્રેસ rajkot બંધનું એલાન આપ્યું છે. ત્યારે આ પહેલા આજે કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ મામલે પ્રેસ કોન્ફરન્સમાં પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, Congress પક્ષના વિધાનસભાના ઉપનેતા ધારાસભ્ય શૈલેષ પરમાર, કોંગ્રેસ પક્ષના વિધાનસભાના પૂર્વ નેતા પરેશ ધાનાણી, અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ લાલજી દેસાઈ, કોંગ્રેસ પક્ષના કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ જિગ્નેશ મેવાણી, ઇન્દ્રજીતસિંહ ગોહિલ, લલિત કગથરા અને ઋત્વિક મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. એક મહિનો થવા આવ્યો, આ ઇસ્યુને અમે માનવતાની દ્રષ્ટિએ ઉઠાવ્યો અને rajkot વાસીઓએ અમને સમર્થન આપ્યું તે માટે તેમનો ખૂબ ખૂબ આભાર. આ સાથે મીડિયા કોંગ્રેસના સભ્યોએ તેમને અમને સાથ આપ્યો તે માટે પણ તેમને આભાર માન્યો હતો. વધુમાં શક્તિસિંહ ગોહિલે કહ્યું કે લોકો એમ પણ કહેતા હતા કે આ સરકાર ન્યાયની અપેક્ષા નથી, સરકાર માટે આ ડૂબી મરવા જેવી ઘટના હોય જ્યારે જે લોકોએ તેમને મત આપ્યો છે અને સરકાર બનાવી છે તે મતદાતાઓની સરકાર પરથી વિશ્વાસ ઉઠી જાય, ન્યાય નહીં મળે, એસઆઈટી માત્ર લીફાપોતી છે એવું વારંવાર ઘટનાઓમાં બન્યું છે. મોરબી દુર્ઘટનાને કેટલો સમય થયો, એસઆઈટી માત્ર તપાસની અને તપાસમાં ચાર્જશીટમાં ભાગ ના બને, કોર્ટ ચાર્જશીટનો પાર્ટ ના કરે અને તેને કેસમાં ચાલતી વખતે ધ્યાન લેતી નથી. સુરત સુરતમાં તક્ષશિલા કાંડમાં, વડોદરાના હરણી કાંડમાં કોઈ ન્યાય નથી મળી રહ્યો. વારંવાર ઘટનાઓ પછી rajkotના કરુણ ઘટનામાં કોંગ્રેસને ન્યાય માટે મુહિમ ઉઠાવી છે. વધુમાં તેમણે કહ્યું કે આવતીકાલે માસિક તિથિ છે, ત્યારે તમે વિનંતી કરીએ છીએ કે rajkot સંપૂર્ણ બંધ રહે તેવી અમારી વિનંતી છે. કોઈ રાજકીય સ્ટન્ટ નથી, માનવતાના નાતે અમે અપીલ કરી રહ્યા છે. તે પણ અમે ખૂબ વિચારના અંતે આ માત્ર અડધા દિવસ માટે આ અપીલ કરી છે.
નમસ્કાર. પચીસ મે સૌના માટે દુઃખદ ઘટના, rajkotના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાના કારણે નાના નાના ભૂલકાઓ સહિત અનેક વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા, શરીર બળીને રાખ થઈ ગયા. હવે આ મહિનાની પચીસ તારીખ એટલે કે પચીસ જૂન મંગળવાર એક મહિનો થશે, માસિક વરસી છે જે મૃતકોએ જીવ ગુમાવ્યો નાના નાના બાળકો સહિત. તો એમની યાદમાં એમને શ્રદ્ધાંજલિ માટે પ્રાર્થના કરીએ આપણે સૌ. અને પચીસ જૂન rajkot અડધા દિવસ માટે એટલે કે બપોરના ચાર વાગ્યા સુધી, સવારથી લઈને બપોરના ચાર વાગ્યા સુધી rajkot સંપૂર્ણ બંધ રાખીએ. આપણા ધંધા રોજગાર રોજે કરીએ છીએ. જે પીડિત પરિવાર છે એમને હજી પણ લાગે છે કે પૂરતો ન્યાય નથી મળ્યો. નાની માછલીઓ પકડી છે, મગરમચ્છો બહાર છે. સરકારની જવાબદારી છે જાન માલની સુરક્ષાની. કાયદા નિયમનો ભંગ થઈને કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ કોણે ચાલવા દીધી? ચલાવનાર તો દોષિત છે, પણ એને જેણે ચાલવા દીધી છે એને છોડી ન શકાય. અને એમાં પણ નાના કર્મચારીઓ નહીં, મોટા માથા જવાબદાર છે. એ ગિરફ્તાર થવા જોઈએ. કોઈ પણ રકમ કોઈ વ્યક્તિએ જીવ ગુમાયો હોય એને સરભર ના કરી શકે. પરંતુ કેટલાક પરિવારો મધ્યમ વર્ગના પરિવાર છે. એક તરફ સરકાર સોળ લાખ કરોડ મોટા ઉદ્યોગપતિના માફ કરતી હોય અને બીજી તરફ માત્ર ચાર લાખ રૂપિયાના વળતરની જાહેરાત એ અપૂરતી જાહેરાત છે. ત્યારે વળતર પૂરું મળે એમને, એ પણ આપણી માંગણી છે. સૌ રાજકોટવાસીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવો શાંતિપૂર્ણ આ બંધમાં લોકશાહી ઢબે જોડાઓ. કોઈ પણ પ્રકારની વાયોલન્સ એટલે કે તોડફોડ, હુલ્લડ કશું નથી કરવું. પ્રેમથી અમે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કોઈની દુકાન ખુલ્લી હશે તો ત્યાં આવીને હાથ જોડીને વિનંતી કરીશું. આપના ધંધા રોજગારના સ્થળે આવતા વ્યક્તિઓને પણ બે હાથ જોડીને વિનંતી કરીશું કે ચાર વાગ્યા સુધી rajkot બંધ એક માનવતાના કામ માટે છે, એમાં આપ પણ સહયોગ આપો ને આમના દુકાનેથી કંઈ લેતા નહીં. આપ સૌને વિનંતી કરું છું કે આ કોઈ રાજકારણ કરવા માટે નહીં, એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે માનવતાના નાતે કોંગ્રેસ પક્ષ rajkot બંધનું મંગળવારનું એલાન આપી રહી છે અને એમાં આપ સૌનો સાથ અને સહયોગ હું હૃદયપૂર્વક ઈચ્છી રહ્યો છું. મારા કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ અને આગેવાનોને સૌરાષ્ટ્રભરમાંથી વિનંતી કરું છું કે આપ મંગળવારના દિવસે રાજકોટમાં આવો, સવારથી જુદા જુદા રસ્તા પર કોઈ દુકાન ખુલ્લી જુઓ તો ત્યાં જઈને બે હાથ જોડીને એમને વિનંતી કરો કે આપનો વ્યવસાય ચાર વાગ્યા સુધી છે. આખા દિવસનું બંધ પણ અમે નથી રાખતા, કારણ કે જાણીએ છીએ કેટલાક રોજનું કમાઈને રોજ ખાનારા મજદૂર વર્ગ, બીજો વર્ગ છે, તો એમની મુશ્કેલી પણ ન પડવી જોઈએ. એટલે માત્ર ચાર વાગ્યા સુધીનું બંધનું એલાન છે, એમાં બધા જ સહયોગ આપે એ માટે સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાંથી જે કાર્યકર્તાઓ અને નેતાઓ આવી શકતા હોય એ પચીસ જૂન મંગળવાર વહેલી સવારથી આપ rajkot પધારજો અને કોઈની પણ દુકાન, વ્યવસાય ખુલ્લો જુઓ તો એને હાથ જોડીને વિનંતી કરજો કે એ બંધ રાખે એ દિવસે. મૃતક આત્માઓને શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું અને આપ સૌના સાથ અને સહયોગ માટે વિનંતી કરું છું.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.